નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે વ્યક્તિગત સ્વતંત્રતા કે સામાજિક સુરક્ષા, અને હું છું આપનો વ્યક્તકર્તા PunitThakkar. આજકાલ સોશિયલ મીડિયાના યુગમાં અને આધુનિકતાના વાયરામાં એક ચર્ચા બહુ જોરશોરથી ચાલી રહી છે. વાત માત્ર કોઈ એક વ્યક્તિ કે કોઈ એક લગ્નની નથી, પણ વાત છે આપણા સામાજિક અસ્તિત્વની. જ્યારે કોઈ પણ યુવા પેઢી સામાજિક સીમાડા ઓળંગવાનો નિર્ણય લે છે, ત્યારે એક દલીલ બહુ ગર્વથી કરવામાં આવે છે: "આ મારો અંગત નિર્ણય છે, સમાજ ક્યાં અમને ખવડાવવા આવે છે, સમાજ ક્યાં અમને કોઈ આર્થિક મદદ કરે છે?" પણ જરા ઠંડા કલેજે વિચારજો, આજે તમે જે મંચ પર ઊભા છો, જે નામ અને નામના તમે મેળવી છે, એ પ્લેટફોર્મ તમને કોણે આપ્યું? જ્યારે તમે શૂન્ય હતા ત્યારે અમારા સમુદાયનું ગૌરવ છે એમ કહીને તમને ખભે બેસાડનાર આ જ લોકો હતા. સમાજ સીધી રીતે આર્થિક મદદ કદાચ ન કરતો હોય, પણ જો એ તમને સામાજિક ઓળખ અને સુરક્ષા આપે છે જે દુનિયાની કોઈ કરન્સીમાં ખરીદી શકાતી નથી. જો સફળતાના શિખરે હો ત્યારે તાળીઓ પાડવા માટે સમાજ જ જોઈએ છે, તો એ સમાજ જ્યારે તમારા કોઈ નિર્ણયને જોખમી ગણાવીને ચેતવણી આપે ત્યારે એ દુશ્મન કેમ બની જાય? ચોક્કસ દરેક દીકરીને હક છે પોતાની જિંદગીનું આકાશ જાતે કંડારવાનો, પોતાની જિંદગીની ડિઝાઇન જાતે બનાવવાનો. પણ યાદ રાખજો, એ ડિઝાઇન જો પરિવાર અને સમાજના પાયા વગરની હશે તો જિંદગીના પહેલા જ વંટોળમાં એ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ જશે. ઘણીવાર આપણને વડીલોની વાતો બંધન લાગે છે, પણ હકીકતમાં માર્ગદર્શન એ કોઈ સાંકળ નથી, એ તો મા બાપના વર્ષોના સંઘર્ષ અને અનુભવનો નિચોડ છે. એ સાંકળ તમને બાંધવા માટે નહીં, પણ તમને પતનથી બચાવવા માટે હોય છે. જ્યારે દુનિયા માત્ર તમારી સફળતા અને તમારા ચહેરાને જુએ છે, ત્યારે માત્ર તમારો પરિવાર અને તમારો સમાજ જ તમારી સુરક્ષાની ચિંતા કરે છે. કારણ કે ડિઝાઇન ગમે તેટલી સુંદર હોય, જો પાયો કાચો હશે તો ઇમારત ક્યારેય સુરક્ષિત નહીં રહે. ઇતિહાસ સાક્ષી છે, જ્યારે સ્વતંત્રતાના નામે લીધેલા નિર્ણયોમાં મુશ્કેલી આવી છે, ત્યારે સમાજ અને કાયદાકીય તોફાનો આવ્યા છે, ત્યારે એ કહેવાતી આધુનિકતા સાથ છોડીને ભાગી ગઈ છે અને ત્યારે ફરી એ જ સમાજના ઉંબરે આવીને ઊભા રહેવું પડ્યું છે. અને ગર્વ તો જુઓ આપણા સંસ્કારોનો, એ સમાજ ક્યારે પણ પોતાની દીકરીનો હાથ છોડતો નથી. યાદ રાખજો, સફળતાની તાળીઓ વખતે જે સમાજ તમારો છે, એ જ સમાજ જ્યારે ચેતવણી આપે ત્યારે તમારો દુશ્મન નથી હોતો. કારણ કે ફક્ત તાળી વાગે ત્યારે જ સમુદાય સમાજ તમારો નથી થતો. તમારી સુરક્ષા માટે એ અવાજ ઉઠાવે ત્યારે પણ એ સમાજ જ તમારો હિતેચ્છુ હોય છે. ધન્યવાદ.